આગળ સમાચારોમાં વાત કરીશું સુરતની. તો સુરતમાં બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. માન દરવાજા ખાતે પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરાઈ છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પુષ્પાંજલિ અર્પણ કરી છે. હર્ષ સંઘવીએ દેશવાસીઓને શુભકામનાઓ પાઠવી છે. સમાજને સુરક્ષા, શાંતિ અને સલામતીની પ્રાર્થના કરી.
संविधान के निर्माता बाबा साहेब डॉक्टर भीमराव आंबेडकर जी की जयंती पे बहुत बहुत शुभकामनाएं। બાબા સાહેબ આંબેડકર એક જ નારો દેશની ચારેય દિશાઓમાં લાગતો હોય છે કે જબ તક સૂરજ ચાંદ રહેગા, બાબા તેરા નામ રહેગા. આજે બાબા સાહેબ આંબેડકરના ચરણોમાં વંદન કરીને સૌ સમાજને સુખી, શાંતિ અને સલામતી અર્પે તેવી પ્રાર્થના કરી છે.